આ તરફ વિધાનસભામાં જિગ્નેશ મેવાણીએ ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા અને પોતાની પ્રતિક્રિયા આપી. મેવાણીએ કહ્યું કે ચૂંટણી ખર્ચના બિલોમાં કૌભાંડ બાબતે તેને ગૃહમાં ચર્ચામાં ભાગ લીધો. દાહોદ, પંચમહાલ, ભરૂચ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, ગાંધીનગર સહિત અન્ય કલેક્ટરને ચૂંટણી ખર્ચ બાબતે ચર્ચા કરી હતી. પોરબંદરમાં 20 લાખનો મંડપ ખર્ચ કરાયો, જેના બદલે 2 કરોડ 96 લાખનો ખર્ચ મંડપનો બતાવ્યો, પરંતુ બિલ 3 કરોડનું બન્યું. એટલે કે પોરબંદર સહિત અન્ય જગ્યા પર ચૂંટણી ખર્ચ કૌભાંડ સામે આવ્યું. કોંગ્રેસના નેતાએ કહ્યું કે જામનગરમાં એક અધિકારીએ 90 લીટર ઈંધણ વાપર્યું એવું બિલ મૂક્યું, સાથે 16,000નું ડ્રાયફ્રૂટનું બિલ ચૂંટણી અધિકારીએ મૂક્યું. સરકારી ગાડીમાં લાગતું સાયરન, જેની બજાર કિંમત 6,000 રૂપિયા છે, પરંતુ અધિકારીઓએ ભાડા પેટે સાયરન માટે 60,000 રૂપિયા ચૂકવ્યાનું બિલ મૂક્યું. આવા ખોટા બનાવટી બિલ નાગરિકના ટેક્સના પૈસે ખોટા વપરાય છે. મેવાણીએ કહ્યું કે ચૂંટણી અધિકારીઓએ આચરેલા કૌભાંડનો મેં પર્દાફાશ કર્યો, એટલે મારી સ્પીડને રેકોર્ડ પરથી હટાવી દેવાય, જેના વિરોધમાં હું વેલમાં ધસી ગયો હતો.
એવી હતી કે ચૂંટણી પંચ ગુજરાત દ્વારા કેટલાક બિલોમાં સંદિગ્ધતા જણાતા દાહોદ, પંચમહાલ, ભરૂચ, છોટાઉદેપુર, ગીર સોમનાથ, પોરબંદર, ગાંધીનગર અને જામનગર જિલ્લાના કલેક્ટરોને ચૂંટણી ખર્ચ બાબતે કેટલીક નોટિસો આપી ખુલાસા માંગવા આવેલ. એ ખુલાસામાં થોડું ઊંડાણમાં જતા મને ખબર પડી કે પોરબંદરની અંદર 20 લાખના મંડપનો કોન્ટ્રાક્ટ જેને મળેલો એ માણસે 20 લાખનો મંડપ લગાવ્યો, પણ બિલ જ્યારે મૂકવાનું આવ્યું ત્યારે બિલ મૂક્યું 2 કરોડ 96 લાખનું. એટલે 2.5 કરોડ રૂપિયાની ગાપચી કલેક્ટર તંત્રના અધિકારીઓના મેળાપીપણામાં મારવાની કોશિશ કરી.